સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થર ફેંકીને શાંતિ ડોળવાનો પ્રયાસ જે લોકોએ કર્યો છે, ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi અને surat પોલીસ સતત હરકતમાં છે. અને આજે હર્ષ સંઘવીએ આવા અસામાજિક તત્વોને સ્પષ્ટ કહી દીધું છે કે જો તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગઈકાલે 9 વાગ્યા આસપાસ સુરતનો જે સૈયદવાડા વિસ્તાર છે ત્યાં ગણેશ પંડાલ પર એક રિક્ષા આવે છે અને તેમાં નાના બાળકો હતા અને તે બાળકો આ ગણેશ પંડાલ પર પથ્થર ફેંકે છે અને ત્યારબાદ મામલો બીચકે છે. પોલીસનો પણ ચુસ્ત કાફલો ખડકી દેવામાં આવે છે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે આ વિસ્તાર કોર્ડન પણ કરી દેવામાં આવે છે. આ ઘટના બાદ પોલીસ હરકતમાં આવી છે અને આજે અસામાજિક તત્વો જેમને આરોપી બનાવવામાં આવ્યા છે અને સૈયદવાડા પોલીસ ચોકી આસપાસ જે ગેરકાયદેસર દબાણ હતું તેનું પણ તોડવાની શરૂઆત થઈ ચૂકી છે. દાદાનું જે bulldozer છે ત્યાં ગેરકાયદેસર મિલકતો પર અત્યારે ફરી રહ્યું છે અને ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi પણ સક્રિય બન્યા છે અને આવા અસામાજિક તત્વોને તેમણે શાનમાં પણ સમજાવી દીધું છે.
સૈયદપુરા વિસ્તારમાં ગણપતિ પંડાલમાં કાલે અસામાજિક તત્વો દ્વારા જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, સૌ લોકોને પોલીસ દ્વારા તાત્કાલિક ધરપકડ કરવામાં આવી હતી. આખી રાત દરમિયાન વિસ્તારની અંદર કોમ્બિંગ કરીને જે લોકો દ્વારા પોતાના ઘરોની બાલ્કની, ટેરેસ પરથી અને અલગ અલગ જગ્યા પરથી જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો તે સૌ લોકોને ડ્રોન, સીસીટીવી અને અન્ય વિડીયોના વિઝ્યુઅલ્સના માધ્યમથી ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને આખી રાત surat પોલીસની બધી જ ટીમો દ્વારા ખૂબ મહેનત કરીને આ તમામ લોકોને પકડવામાં આવ્યા છે. અનેક લોકો પોતાના ઘરની બહાર દરવાજામાં લોક લગાડીને અંદર છુપાયેલા હતા. કોઈક પડદાની પાછળ તો કોઈક ઉપર અભરાઈ પર બી છુપાયેલું પોલીસે પકડ્યું છે. આ બધા જ કિસ્સાને જોતા જોતા સાથે surat પોલીસને ખાસ સૂચન કરવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા બી આ બાબતની ખૂબ જ ગંભીરતાપૂર્વક ધ્યાન આપવામાં આવ્યું છે કે પથ્થર મારનાર એ કોઈ બી વ્યક્તિ હોય એ માત્ર કાનૂની ગુનેગાર નથી, પરંતુ સમાજનો બી ખૂબ મોટો ગુનેગાર છે. પરંતુ એની સાથે સાથે પોલીસ કમિશનર શ્રી દ્વારા એમની આખી ટીમને પહેલાં જ ખાસ સૂચના આપવામાં આવી હતી અને આજે ફરી સૂચના આપવામાં આવી કે કોઈ બી વ્યક્તિ ભૂલથી બી એક બી બેગુનાહ વ્યક્તિ આમાં ફસાવો ના જોઈએ. surat શહેર પોલીસ ટીમ દ્વારા એ બાબતની બી ગંભીરતાપૂર્વક ધ્યાન રાખવામાં આવ્યું છે. આજે તમામ સમાજના લોકોને અલગ અલગ ગ્રુપોમાં જે લોકો આવ્યા છે તે સૌ લોકોને મળ્યા છીએ અને સૌ લોકોને 100% વિશ્વાસ અપાવ્યો છે કે આપણું રાજ્ય ગુજરાત રાજ્ય, આપણું ગુજરાતે અને આપણા ગુજરાતે માત્ર ગુજરાતમાં જન્મેલા બાળકને જ નહીં, પરંતુ દેશના તમામ યુવાનો જેને પોતાના પરિવાર માટે સપના જોયા હોય, જેને પોતાના પરિવારને આગળ વધારવા માટે રાત દિવસ મહેનત કરવી હોય, એવા લાખો કરોડો યુવાઓને રોજગારી આપવાવાળું આપણું રાજ્ય, એમાં કોઈ બી પ્રકારની શાંતિ દોલવાની પ્રયત્ન કરનાર લોકોને સાખી ના લેવાય અને એ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા એ ખૂબ જરૂરી છે અને એ જ કાર્ય surat પોલીસ દ્વારા કરવામાં આવે છે. ગણપતિજીની પૂજા અર્ચના કરવું એ આપણા બધાનો હક છે. આપણા સૌની જીવાદોરી, આપણા સૌનું આસ્થાનું કેન્દ્ર એ ગણપતિજીની સ્થાપના 10 દિવસ માટે થતી હોય છે, પરંતુ મહિનાઓ પહેલાંથી અલગ અલગ મંડળો ગણપતિજીના આગમન માટે તૈયારીઓ કરતા હોય છે. લોકો પરિવારજનો જોડે જ્યારે ગણપતિજીના વિસર્જન થાય ને તો આંખોમાંથી આંસુ હોતા હોય છે. એવા સૌ ગણપતિ ભક્તો જે માત્ર ગણપતિજીની જે સ્થાપના કરે છે એ માત્ર પૂજા અર્ચના માટે નથી થતી. પૂજા અર્ચના જોડે એના જીવનની સૌથી મોટી આસ્થાનું કેન્દ્ર છે અને આસ્થાના કેન્દ્ર જોડે જોડે એક વિષય પર જો ડિટેલ્ડ રિસર્ચ થાય તો એનો અંદાજો સૌ લોકોને આવશે. ગણપતિજીના પંડાલ બાંધવાવાળા કયા સમાજના લોકો હોય છે એ ક્યારેય નથી જોવામાં આવતું. 6 છોકરાઓ માટેનો બી વિષય પોલીસ દ્વારા ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું છે. આજે કોર્ટમાં જ્યારે હાજર કરવાના છે તે પહેલાં જે તપાસનો વિષય છે એના મુદ્દાઓ હમણાં મારે ડિક્લેર કરવા એ યોગ્ય નથી. એ બાબતની સંપૂર્ણ માહિતી કોર્ટના જ્યારે આ સૌ આરોપીઓને લઈ જશે ત્યારે સરકારી વકીલ, પોલીસ દ્વારા જે વિષયો મુકાયેલા છે એ સૌ લોકોના ધ્યાન પર આપવામાં આવશે, કારણ કે પહેલાંથી આ વિષયો ડિક્લેર કરવા એ યોગ્ય નથી.
માસૂમ બાળકોના હાથમાં પથ્થર.
આપનાર લોકોને શું કહેશો?
મેં બહુ ક્લિયર કહ્યું છે કે કોઈ બી પથ્થર ફેંકનાર વ્યક્તિ એ માત્ર કાયદાકીય ગુનેગાર નથી, એ સૌથી મોટો સામાજિક ગુનેગાર છે. કોઈ બી સમાજના હોય, આની અંદર કોઈ બી પ્રકારની લાગણી, કોઈ બી પ્રકારનો દયા એ હોય જ ના શકે. પથ્થર ફેંકવું અને પથ્થર ફેંકવાનો વિચાર બી કઈ રીતે આવી શકે? મારી તો ખાસ કરીને સમાજને અપીલ છે કે આ પ્રકારના યુવાનોને સાચી દિશા આપવી જોઈએ. આપણી જવાબદારી છે. સમાજે જ્યારે વિવિધ ટ્રસ્ટોની અંદર, ચાહે મદરેસા હોય, ચાહે મસ્જિદ હોય, ચાહે મુસ્લિમ સમાજના વિવિધ અલગ અલગ સંગઠનોમાં જ્યારે આપણે સૌ લોકોને જવાબદારી આપી છે, તો આપ સૌ લોકોની બી એક જવાબદારી છે કે યુવાનોને સાચા માર્ગે, અને કોઈક યુવાન જો ખોટા માર્ગે ભટક્યો હોય તો એને સમજાવવું જોઈએ. હું ફરી કહું છું, પથ્થર કોઈ બી જગ્યા પર ફેંકનાર કોઈ બી સમાજનો વ્યક્તિ હોય, અમે છોડતા નથી. જો સંપૂર્ણ મેં તમને જેમ કહ્યું એમ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને ચાલુ ઇન્વેસ્ટિગેશને હું કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ નથી આપી શકતો.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્પષ્ટ સુરત પોલીસને પણ કહ્યું છે કે સૂચના આપવામાં આવી છે કે જો કોઈ નિર્દોષ વ્યક્તિ સંડોવાય નહીં અને જો તે નિર્દોષ હોય તો તેને છોડી પણ મૂકવો, પરંતુ જે લોકો દોષિત છે અને નાના બાળકોનો જે લોકોએ પથ્થર મારામાં ઉપયોગ કર્યો છે તેમને કોઈ હિસાબે છોડવામાં નહીં આવે. આ રાજ્યમાં અને સુરત શહેરમાં જે લોકો સાંદડી દોડવાનો પ્રયાસ કરી રહે છે તે કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે. તેમણે ત્યાં સુધી કહ્યું કે આવા જે યુવાનો ગેરમાર્ગે ગયા છે તેમને મુસ્લિમ સમાજના આગેવાનોએ સમજાવવા જોઈએ અને ખોટા રસ્તા પરથી પણ પાછા લાવવા જોઈએ. પોલીસ હાલ ત્યાં તપાસ કરી રહી છે કે નાના બાળકોને પથ્થર ફેંકવા કોણે ઉપયોગ કર્યો, કેમ કે આ બાળકો હતા તે સૈયદવાડા વિસ્તારના નહોતા. પોલીસનું કહેવું છે કે તે 1 કિલોમીટર દૂર રહેતા હતા અને ત્યાંથી એક ઓટો ચાલક તેમને લઈને આવ્યો હતો અને ત્યારબાદ આ 6 બાળકોએ પથ્થર ફેંક્યો હતો અને મામલો પણ બીચક્યો હતો. હાલ પોલીસ જે આરોપીઓ છે તેમને પકડી રહી છે અને આગળની પણ કાર્યવાહી કરી રહી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.